નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતીય જ્ઞાન પ્રણાલી મૂલ્યાંકન અને તાસ ફાળવણી માટેનો એક પરિપત્ર જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા કરવામાં આવેલો હતો, તે સામે આવ્યો છે. જે બે હજાર ચોવીસ પચીસના મૂલ્યાંકન આપણે જે રિઝલ્ટ બનાવશું તેમાં જે પત્રક બીનું આપણે મૂલ્યાંકન કરશું તેમાં આ પત્રકને સામેલ કરવાનું છે. જે જૂનું પત્રક હતું તેને હવે રદ કરી દેવામાં આવ્યું છે અને નવું પત્રક તમારે એડ કરવાનું છે અને તેમાં જ બાળકોનું પત્રક બી પ્રમાણે મૂલ્યાંકન કરવાનું છે. તો શું છે આ પરિપત્ર, શું કહેવામાં આવ્યું છે પત્રક બીમાં, પત્રક બીની એક્સેલ ફાઇલ વિશે પણ વાત કરવામાં આવશે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભારતીય જ્ઞાન પ્રણાલી મુજબ જે શ્રીમદ્ ભગવદ્ ગીતા મૂલ્યો અને સિદ્ધાંતોનો ભાગ એક દરેક પ્રાથમિક શાળાઓમાં આપવામાં આવેલ, ત્યારે તેને લઈને મેં ઓલરેડી એક વિડીયો બનાવી દીધો હતો, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. સાથે સાથે રિઝલ્ટના તમામ પત્રકો વિશેની વાત મેં આ ચેનલ ઉપર કરી છે, તેના માટે એક અલગ પ્લેલિસ્ટ રાખ્યું છે, જેમાં તમારે જોવા મળશે કે પ્રાથમિક શાળાના જરૂરી પત્રકો, તેમાં તમને તમામ પત્રકોનો વિડીયો સ્વરૂપે માહિતી મળી જશે. તો ચાલો આજના વિડીયોની વાત કરીએ તો આજના વિડીયોમાં પત્રક બીને લઈને છે કે જેમાં પત્રક બીને હવે અલગ અધ્યયન ક્ષેત્ર મુજબ ભરવાનું થશે, જેમાં ક્ષેત્ર નંબર પાંચમાં ખાસ આ વર્ષેથી સુધારો કરવામાં આવ્યો છે, જેમાં ભારતીય જ્ઞાન પ્રણાલીનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે તમારી સામે જે ઓફિશિયલ પરિપત્ર છે જે જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આપવામાં આવેલો છે તે પરિપત્ર તમારી સામે આવી રહ્યો છે, જેમાં ભારતીય જ્ઞાન પ્રણાલી મુજબ પ્રથમ તબક્કે ધોરણ છ થી આઠમાં સર્વાંગી શિક્ષણના ભાગરૂપે શ્રીમદ્ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ એકનું પુસ્તક આપવામાં આવેલ હતું. તે મુજબ સંદર્ભ એક અને બે અન્વયે ધોરણ છ થી આઠમાં સર્વાંગી શિક્ષણ એટલે કે શારીરિક શિક્ષણ, કાર્યાનુભવ અને કલા શિક્ષણના કુલ પાંચ તાસ ફાળવેલ છે. તે પૈકી પ્રત્યેક સપ્તાહે એક તાસ ભારતીય જ્ઞાન પ્રણાલીનો ફાળવવાનો રહેશે. પ્રત્યેક સપ્તાહે એક તાસ લેખે ચાલીસ સપ્તાહ અંદાજિતના ચાલીસ તાસના આ વિષય માટે વર્ષ દરમિયાન પ્રાપ્ત થશે. બે, શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી આ સાથે સામેલ પત્રક બીમાં ક્ષેત્ર પાંચ ભારતીય જ્ઞાન પ્રણાલી અંતર્ગત મૂલ્યાંકન કરવાનું રહેશે. તેવો નિયામક શ્રી જીસીઈઆરટી ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. હવે તમે નીચે જોઈ શકો છો કે પીડીએફ સ્વરૂપે પત્રક બી છે તે આપવામાં આવેલું છે, જેમાં અધ્યયન ક્ષેત્ર એકમાં વ્યક્તિગત અને સામાજિક ગુણો, બે વિદ્યાર્થીના વલણો, ત્રણ વિદ્યાર્થીના રસના ક્ષેત્રો, ચાર સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ અને કાર્યાનુભવ. અને સાથે તમે જોઈ શકો છો કે ક્ષેત્ર નંબર પાંચ છે તે ભારતીય જ્ઞાન પ્રણાલી મુજબ તેનું મૂલ્યાંકન કરવાનું છે, તેના મુદ્દાઓ આપવામાં આવેલા છે. આ જે પરિપત્ર છે પીડીએફ સ્વરૂપે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને સાથે સાથે આની એક્સેલ ફાઇલ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમાં એડિટ કરીને પણ તમે તેનું માર્કિંગ ફટાફટ કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.